નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ઉત્તર પ્રદેશના Meerut માં એક ચોંકાવનારો કેસ સામે આવ્યો છે, જ્યાં એક મહિલાએ પોતાના પતિની હત્યા કરીને તેના શરીરને નાના ટુકડાઓમાં કાપી નાખ્યું અને સિમેન્ટથી ભરેલા ડ્રમમાં સીલ કરી દીધું. મૃતકનું નામ Saurabh રાજપૂત હતું, જે મર્ચન્ટ નેવીમાં નોકરી કરતો હતો અને તાજેતરમાં લંડનથી પાછો ફર્યો હતો. આ ઘટના ઇન્દિરાનગર વિસ્તારમાં બની, જેની જાણ Saurabh ના પરિવારે તે ઘણા દિવસથી ગાયબ હોવાની ફરિયાદ નોંધાવતા થઈ. પોલીસે આ કેસમાં Saurabh ની પત્ની Muskan અને તેના પ્રેમી સાહિલને શંકાના આધારે પકડી પૂછપરછ કરી. પોલીસની પૂછપરછમાં Muskan અને સાહિલે ગુનો કબૂલ્યો. તેમણે જણાવ્યું કે 4 માર્ચે તેમણે Saurabh ની હત્યાની યોજના બનાવી હતી. મુસ્કાને Saurabh ના ખોરાકમાં ઊંઘની ગોળીઓ મેળવી દીધી અને જ્યારે તે બેભાન થઈ ગયો ત્યારે બંનેએ મળીને તેને છરી વડે મારી નાખ્યો. હત્યા બાદ તેમણે શરીરને લગભગ 15 ટુકડાઓમાં કાપી નાખ્યું. આ ટુકડાઓને એક પ્લાસ્ટિકના ડ્રમમાં નાખીને સિમેન્ટથી ભરી દીધું, જેથી શરીર સડી જાય અને કોઈને ખબર ન પડે. આ યોજના એટલી ઠંડા દિમાગથી બનાવવામાં આવી હતી કે સ્થાનિક લોકોને પણ શરૂઆતમાં કઈ શંકા ન ગઈ. હત્યા બાદ મુસ્કાને Saurabh નો ફોન પોતાની પાસે રાખી લીધો અને પરિવારને ગેરમાર્ગે દોરવા મેસેજ મોકલ્યા કે Saurabh હિલ સ્ટેશન પર ગયો છે. આ દરમિયાન Muskan અને સાહિલ બંને શિમલા અને મનાલીની ટ્રીપ પર ગયા, જેથી કોઈને શંકા ન જાય. પરિવારના વારંવાર સંપર્ક કરવા છતાં મુસ્કાને ફોન પર વાત ટાળી. ઘરમાંથી આવતી દુર્ગંધની ફરિયાદ બાદ પોલીસે તપાસ શરૂ કરી અને આખરે ડ્રમમાં Saurabh નું વિકટિત શરીર મળી આવ્યું. પોલીસે ડ્રમને તોડવા હથોડી અને છીણીનો ઉપયોગ કર્યો, પરંતુ સિમેન્ટ સખત હોવાથી તે મુશ્કેલ બન્યું. Meerut ના એસપી સિટી આયુષ વિક્રમસિંહે જણાવ્યું કે Saurabh ના પરિવારે તેની ગુમશુદગીની ફરિયાદ નોંધાવી હતી, જે બાદ પોલીસે Muskan 27 અને સાહિલ 25ને શંકાના આધારે પકડ્યા. પૂછપરછમાં બંનેએ હત્યાની કબૂલાત કરી અને શરીર ક્યાં છુપાવ્યું તે જણાવ્યું. પોલીસે ડ્રમમાંથી Saurabh ના શરીરના ટુકડા મેળવ્યા, જેની સ્થિતિ ખૂબ ખરાબ હતી. આ ઘટના પાછળ Muskan અને સાહિલનો પ્રેમ સંબંધ હોવાનું માનવામાં આવે છે, જેના કારણે તેમણે Saurabh ને રસ્તામાંથી હટાવવાનું નક્કી કર્યું હતું. આ ઘટનાએ Meerut ના સ્થાનિક લોકોમાં આઘાત અને ભય પેદા કર્યો છે. એક મર્ચન્ટ નેવી અધિકારીની આવી દુર્દશા લોકો માટે ચર્ચાનો વિષય બની છે. આ કેસે વૈવાહિક સંબંધોમાં વિશ્વાસની કટોકટી અને ગુનાખોરીના નવા રૂપો પર પ્રકાશ પાડ્યો છે. પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી છે અને કેસની વધુ તપાસ ચાલુ છે, જેમાં હત્યાના હથિયાર અને અન્ય પુરાવાઓ શોધવામાં આવી રહ્યા છે. આ ઘટના સમાજને એક સંદેશ આપે છે કે સંબંધોમાં વાતચીત અને ભરોસો જાળવવો કેટલો જરૂરી છે.